બે હજાર ચૌદમાં મોદી સાહેબ પહેલી વાર વડાપ્રધાન પદે આવ્યા અને તેમણે પહેલું કામ નર્મદા ડેમના દરવાજા મૂકવાની મંજૂરી આપવાનું કર્યું હતું. જે કામ ચાલીસ ચાલીસ વર્ષ સુધી રોકાઈ રહ્યું હતું તે કામ મોદી સાહેબે એક ઝાટકે કરી બતાવ્યું. આવી તેમની વચનબદ્ધતા છે. આદરણીય મોદી સાહેબે દરિયામાં વહી જતા નર્મદાના પાણીને સૌની યોજનાથી સૌરાષ્ટ્ર તરફ વાળ્યા છે. ધોલેરાનું ઇન્ટરનેશનલ એરપોર્ટ, રાજકોટનું હીરાસર એરપોર્ટ, એમ બે બે ઇન્ટરનેશનલ એરપોર્ટ મોદી સાહેબે સૌરાષ્ટ્રને આપ્યા છે. નવસો વીસ સ્ક્વેર કિલોમીટરમાં ફેલાયેલ ધોલેરા સેમિકન્ડક્ટર પ્લાન્ટ, રાજકોટમાં એમ્સ અને ભાવનગરમાં દેશનું પ્રથમ સીએનજી ટર્મિનલ પણ મોદી સાહેબના વિકાસ વિઝનનું જ પરિણામ છે. વિકાસની સાથે સાથે જનકલ્યાણ માટેની ગેરંટી પણ મોદી સાહેબે એકસો ચાલીસ કરોડ દેશવાસીઓને આપી છે.